છોકરાઓ છોકરાઓ શાંતિ હો બાપા. હા, પછી તમે જમાવટો કરજો. હા, આમાં હું ક્યાં ગઈશ ને તમે લોકો મને ક્યાંક લઈ જશો. અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે 2025 થી શાંતિ છે અમુક મહિના. એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે, એટલે હવે વાંધો નહીં આવે. પાછળ બેઠો બેઠો ઉમેશ કે છે કે ભાઈ મને રહેવા દેજો લાલભાઈ. એટલે સારું વરસ જશે બધાને એમ. તમે બીજો બધો ડાયરો આમાં બહુ કર્યો. હમણાં એક પોડકાસ્ટમાં, એક ઇન્ટરવ્યુમાં હું બોલ્યો કે મારે ભાઈ નથી એમ. મારે જો ભાઈ હોત ને તો હું દુનિયાને દેખાડી દેત કે શું અમારી તાકાત છે એમ, વધારે મોજથી આવત એમ. એટલે મને ઘણા બધા આખા ગુજરાતમાંથી, બધેથી, વિશ્વમાંથી ઘણી બધી જગ્યાએ જ્યાં જ્યાં મારે સંબંધો છે ત્યાંથી ફોન આવ્યા. પણ એમાં સૌથી વધારે મને જો ફોન આવ્યા હોય ને કે ભાઈ અમે તમારા ભાઈ નથી, તમે કેમ આવું બોલ્યા, એ તો સૌથી વધારે ફોન આવ્યા હોય તો એ મને બારાડીમાંથી આવેલા છે સાહેબ. હા, આ વિજય ને બધાએ કેટલાય મને ફોન કરેલા. મને એમાંય બારાડીએ તો એમ કીધું કે ભાઈ અમે તમારા ભાઈ છીએ કે નહીં એ તમારે જો અમારી પરીક્ષા કરવી હોય ને અને જેથી જરૂર હોય તેથી રૂપિયો ને જમીન ને એ બધું તો ઠીક છે, પણ માથું ન ઉતારી દઈએ ને તો અમે ચારણ મટી જઈએ સાહેબ. હા, બસ તો આ જ પ્રેમ છે, આ જ રૂપિયો છે, આ જ કમાણી છે સાહેબ. શું આને આને શું આને શું કરવાનું? જો તમે જ ન હો તો આ નકરા રૂપિયાને મારે શું કરવો છે ભાઈ? હા, ભાઈએ મને કીધું કે બ્રિજરાજદાનજી અમારે એક ફોનભાઈ માની બીજ અમે ઉજવીએ છીએ દર વખતે, હું પેલા આવી ગયો છું, પણ આ વખતે ક્યાં છે? એટલે મેં તો મઢડા જતો હોઉં છું, પણ હજી કાંઈ મેં મઢડા કન્ફર્મેશન આપ્યું નથી. પણ મઢડા તો ખૂબ બધા હોય છે, પણ જો તમે કહો તમારે ન્યા, પણ એ કે જોઈ લ્યો, મેં જોવાનું ન હોય એમાં, પણ એ કે એક એક છે હો. અરે મેં કીધું એક એક છે તો મારો જન્મદિવસ છે ભાઈ, તો હવે બારાડીમાં જ હોય, ત્યાં બીજે ક્યાંય નથી જવું, તમ તાર પેલો બારાડી. હા, માને ત્યાં કાયમ જતા જ હોઈએ છીએ, મઢડા જવાનું જ હોય, પણ અહીંયાથી આ દોર પૂરો કરીને પછી અહીંયાથી મઢડા.
હા, અને મઢડા મને ઘણા કે પૂગી શકાય, મેં તો હું હોનબાઈને આગળ બેહાડી દઉં અને હનુમાનજી મહારાજને બેહાડી દઉં, પછી કહું મારા સારથીને કે હવે બસો બસો ઠપકાર તમ તારે, હવે વાંધો ન આવે કાંઈ. હા, તો અહીંયાથી હમણે ત્યાં. હા, આ ક્યાં છેટું છે? અને વિજયભાઈ જેવો ભાઈ હોય પછી શું ભાઈ, તમને ખમારે એ વિજયભાઈ તમને પિયારો દેશ. એકવાર વિજયભાઈને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. હા, અને હજી આપણે વિજયભાઈને ખૂબ સરસ રીતે સાંભળ્યા છે, પણ હજી આપણે એવો જ મારો ભાઈ, હા, આ બે મારા નંઢા ભાઈઓ, નાના ભાઈઓ છે. હા, એટલે વિજયભાઈ મારીથી ભલે 2, 4, 6 મહિને નાના, પણ નાના તો નાના છે ને ભાઈ. હા, પણ 6 મહિના એક દી નાના તો નાના છે ને, એ નંઢો તો નંઢો ને. હા, એ હા, અને આમેય નંઢો છે. પણ હું ક્યારનો સાગરને એ કહેતો હતો કે આ સુદામા જેવો દેહ આનો, મારી જેવો દેહ હોય ને હજી આ અવાજ નીકળતો હોય બરોબર, આ સુદામા જેવો દેહ અને હાર્મોનિયમ પૂરું કરી નાખે ન્યા સુધી ગાય છે. સાહેબ, એકવાર જોરદાર તાળીઓથી વધાવો એને. હા, અને એવું જ સરસ રીતે બહુ સરસ માતાજીના ભાવ ગાય છે, બહુ સરસ એક એની આગવી શૈલીમાં જે હવે મારી પછી રજૂ થશે. ભાઈ સાગરદાનભાઈને પણ આપણે ભૂંગરથી આવ્યા છે, એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. હા, ડાયરો ભાઈ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે શાંત રહ્યો. હા સાગરદાન, સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં? ઉમેશ વયો ગયો? અય ઉમેશ, હમણાં અગાસી ઉપર ઠેકડો ન માર્યો, ઉતરી ના આવજે દાદરા હો પાછો.